सात सौ चार सौ तेर हाँ सात सौ चार सौ ओके तुम्हारा नाम क्या है दून तो दक्षिण बिहार ओके हाँ okay, तुम्हारा गांव वालुकोड हाँ वालुकोड जी जी वालुकोड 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 तालुकोजेसर ना तालुको हीलोपंजेसर तालुको कोगा हमारा तुम्हारे कोगा हाँ वालुकोड तालुको कोगा हाँ तालुको कोगा हीलो बांगनगर હા ભલે બેન હાલો હમણાં અહીંથી લીલી પરકમ માં જાઉં તઈ તમને રીંગ કરું પણ તમારો ફોટો મોકલજો જાતા હા તમે પાછો મને તમારો ફોટો મોકલજો હા હા ચાલુ રાખો તમે વાત કર દક્ષી હા હા બોલો

છોકરી નાની છે પછી કર્યા કરતા તો પ્રેમ હોય ને એટલે પછી નો હા હા બીજે થી સેકન્ડ નું ખબર જ નથી એ કારણ તે કાઢ્યા કરતા હા તમાર ઘરવારો કારણ વારે હા વગાડવા જાય માર હારા કારણે હે કારણ કાઢ હા તો ઈ બોલ તમાર હારા નામ હોય ગોવિંદભાઈ હે ગોવિંદભાઈ એ હા જે છોકરીને લઈ જજો ભાઈ ન્યાત હશે ઘરે હા તો ઈ તો કે છે એવું કાઈ નથી એવું કે ના ન્યાત છે એમ ન્યારે જો જી કે હોય

હવે કેમ કરું આ બધે ભૂવા છે ને ડાકલીયા ને બધાય છોકરીઓ ને બાર હારી દેખાવડી હોય એટલે એને ગમી જાય ગમી જાય એટલે પાછા જૂની ઓ ને કાઢી નાખે એ તો ક્યાર થી લાગી ગયો હોય આપણને ને ખબર હોય ભાઈ ઘણા મેં જાય કરતા જાય ને ત્યાં બધા ગામડા માં બધે જતા જાય અને આ છોકરી નાની થઇ પછી તો વધારે હેરાન કરવા લાગે એમને છોકરો જોતો હતો આપણા ઘાટ માં કઈ છે નહી છોકરો છોકરી

એ આજે છોકરી છે ને બગાડી ગયો ને એના કાકા ના છોકરા એ ફોન કર્યો મેં ચડાવ્યો તમે આ તમાર ઘર બીજી બાઈ છોકરી ગયો એનો audio તમે સાંભળ્યો ના ના ખબર હે તો તમાર પર તમને ફોન હા એ જ એ જ હા તમાર મેં વાત કરી તમાર ઘર વાળા સાંભળ્યું તમે હા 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 વાત કરતા હતા હા બાપા કઈ ખબર નથી તમાર નંબર પર કેમાંથી વિડિયો સાંભળે નેમાંથી ને આવે છે ને અમે અહીંયા નથી કઈ કાગળ ચાલે સેવા કરાર કર્યો સેવા હા એવા વખત ના છે સાલા લાડા જઈ પાવા નગર આવתי કે મારી પાસે છે ને એમ રાખો કરી મારી ફ્રેન્ડ છે એ તો અત્યારે હોય ઘરે ને વાંધો બેન હવે તમે ઓડિયો વાયરલ કરવો છે ને

એટલે કઈ મારી ઓલી પટાવી ઈવડી ઈ કઈ અમાર હિસાબ જ કરું પકડી લાવો છે થઈ એમાં એવું છે તમે હું ગરીબ હોય એટલે કરે મારી જેવો કરી લેવાના ફલાણા ભાઈ શું કર્યા ભાઈ શું કર્યા એ અલા છોકરીય કઈક ઢૂણતી હતી મેળા આવ્યું ખબર નથી કરી છે મઢ છે એ તો ઘણાય બાંધ્યા છે ક્યાં ક્યાં જાયસ કરતા બધે ત્યાં સુધી માં ચેનલ છે આ ડકલાની આવે છે માંડવા કર્યો તો રામભાઈ આવ્યા થાય સરવા નંબર

હા ઘણા ખરા એવું એક કે પણ મેકતા ને ડાક મેકી દે આવા દંડા નકર આરા કાઈ ની જંઝટ કરવાની ના કી જાતા ઓન માર ને એની પૈસા ના હું ને મજબૂત રેવું પડશે બેન હવે આમાં તો કેમ કરીએ હવે આ રાવડે આવા જ બધા ધંધા કર્યા છે તો હું કરવું હાલો તમારું નામ બોલો મારું નામ દક્ષાબેન બેન દક્ષાબેન બેન લલિત હે દક્ષા લલિત નાગર હા ल्वट्रमाणहों बीटूंअ मैं नीज़ें। दक्षाटरबलें ललीट्पाएन नागर। आनातुमार सस्रानुगाम कें हैं मैं थमार्योफ नीरु नुपकाः फम्रुफ नुपकाः। घम्रुफ नुपकाः। फम्रुफ नुपकाः। तो श्रानुगा तालु को दे सर। तालु को दे सर। हिंदू बांग्ला। ओके। अबे तुम्हारा पता तुम्हारा पापा तुम्हारा पापा नूगान तुम्हारू क्यों से? वालुकर। किसी ने वालुकर। आ रहे। तुम्हारे तालु, तालु को, तालु को। 제�iraOn ગોગા ગોગા જિલ્લો vaho?" ગોગા Talu canу valupa, those who

सस्त्रा, हाँ, सस्त्रा, going by सस्त्रा, ये ना मोबाइल नंबर? सत्याशी एक, सत्याशी पांच, sorry, हाँ, सत्याशी पांच, sorry यशी, हाँ, त्याशी पांच पचास, त्याशी, हाँ, हाँ.

બેન માનો વધારે સાથા બેન ત્રણ દિવસ દિવસે ખબર પડી મને કામ છે આ તાંત્રિક વિધિ નામે બીજી બાઈ છોકરીઓ ફસાવે છે એવી ફરિયાદ કરો

万朵朵花。 પણ લવા વાગેવાની પણ કરે ફરી પાછી પણ માંડવે માંડવે મા હજીવન ગિરા એ મારા ડોહાની એવું કોઈ સિકોતર હજી પણ મારી એને મારી ને મારી ને મારી દેવી પણ ખામાય કાતો એ એને છોટાડી છોટાડી દેને કોઈ સાઉન ના પણ જે દે કરી માં ઉડા કે ધણા ને ઓલા માં ઓલા હાવા ને જોને માથડે પણ હવે ફસલે બજાળે ડગલા ભરી દે એ તારો છોટી લો લૂટાય કોઈ સાઉન ના